ગોધરા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલ ઓરવાડા ગામ પાસે આરોગ્યમ કેન્સર હોસ્પિટલની આજુબાજુ ગામના રહીશોને ગંદકીનું સામ્રાજ્ય વધ્યું. ગોધરાના ઓરવાડા ગામે આવેલ નવીન આરોગ્યમય કેન્સર હોસ્પિટલનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કેન્સર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આરોગ્યમ કેન્સર હોસ્પિટલ ખાતે ભારત આયુષ્માન કાર્ડ સુવિધા રાખવામાં આવી છે, પરંતુ સમયસર સુવિધા ન મળતા દર્દીઓ 24 કલાક સુધી સારવાર માટે રાહ જોવી પડતી હતી. હાલમાં હોસ્પિટલમાં ઓપરેશનને લગતું ગંદુ પાણી ખેતરોમાં છોડી દેતા રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હોસ્પિટલમાં અનેક આવેલ સ્ટાફની મનમાની સામે આવી અને કેન્સર હોસ્પિટલમાં દર્દીઓના સગા સંબંધીઓને બેસવા માટે માકડા, પીવા માટે પાણી અને જાહેર શૌચાલય પર ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોના ખેતરોમાં ટોયલેટ જતા હોય. આ બાબતે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. આરોગ્યમ કેન્સર હોસ્પિટલ ખાતે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે તેમ.
ભાઈ ખરસણાથી અમે ઝાલોદ તાલુકાથી આવ્યા ને અહીંયા દવાખાના ડૉક્ટરે અમને લખી આપ્યું કે સારવાર ફ્રીમાં થશે. કે હવે અહીંયા આવ્યા પછી અમે ગાડી ભાડે કરીને આવ્યા, 3500 રૂપિયામાં ગાડી ભાડે કરીને આવ્યા ને અહીંથી આવે ને કહે કે પૈસા પહેલાં તમે જમે કરાવો તમે ત્યારે તમારે સારવાર થશે. આ લોકો તાત્કાલિકમાં 5000 રૂપિયા ભરાયા ને પછી સવારમાં ફેર પાછા 10,000 રૂપિયા પાછા ભર્યા.
બરાબર. તો તમને ખબર છે આમાં આયુષ્માન કાર્ડ ચાલે છે?
હા, ચાલે છે. મેં અહીંયા લખેલું બોર્ડ મારેલું છે.
બરાબર. તો એ કાર્ડ તમે બતાવ્યું?
હા, તો આ લોકો ના પાડે છે અહીંથી.
બરાબર. શું કહે છે?
કે આ કિયાળ અહીંથી ચાલતું નથી, બહારથી બધી દવા કરવી પડે.
બરાબર છે. શું નામ છે તમારું?
નામ પારસિંહભાઈ વકાભાઈ.
બરાબર.
ખરસાણા.
બરાબર. શાના માટે આવ્યા છો હોસ્પિટલમાં?
મારા કાકાને દવાખાનામાં લઈ આવ્યા છે ભરતી કરવા માટે.
તો તમને એની સુવિધા કેવી લાગી તમને?
સુવિધા તે બરાબર છે, પણ પૈસા બહુ લે છે.
કેટલા પૈસા લે છે?
કાલે 5000 ભર્યા, આજે 10,000.
આજે 10,000. બરાબર. અને તમે ક્યારે આવ્યા?
કાલે આવ્યા.
બરાબર. પેલું આયુષ્માન કાર્ડ તમે બનાવ્યું છે ત્યાં?
ભણાવ્યું છે ને.
હા, તે એને શું કીધું? તમે બતાવ્યું એમને?
બતાવ્યું જ નથી, પણ આ ના ચાલે એમ.
ના ચાલે એવું કીધું?
હા.
બરાબર. તો શું નામ છે તમારું?
મુંડિયા વાલસિંહભાઈ ચક્રાભાઈ.
બરાબર.